Har har mahadev અને ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે કર્યો છે લોંગ વિડીયો ચાલુ, કાંઈ કન્ટેન્ટ બન્ટેન્ટ હે તો નહીં, એમને વિડીયો ચાલુ કર્યો છે, તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અત્યારે આપણે બાઇકની ચાવી લઈ લીધી છે, હવે ગામમાં જાય, આટો બાટો મારીએ. હવે ગાડીમાં સર્વિસ કરાવવાની છે, 6000 સર્વિસ કરાવવાની છે, એટલે થોડુંક ઘટે, કાલ કરાવી નાખશું. મિત્રો, આપણા હાથમાં બીજી ગાડી આવી ગઈ છે ને અત્યારે આપણે પેટ્રોલ પુરાવા જાય છે, કારણ કે જો આમાં પેટ્રોલ છે નહીં, ગમે તે ગાડી બંધ થઈ જાય. ગાડીનું કઈ નક્કી છે નહીં ને આદિયાને ભેગો લઈ લીધો છે. તો હવે આપણે પેટ્રોલ ભરાઈ આવીએ, પેટ્રોલ પુરાવી લઈએ પેલા. હાલ ભાઈ, 200 પેટ્રોલ નાખ દે. મિત્રો, આપણી ઘોડી પડી ગઈ છે, જો અવાજ આવે છે, અવાજ કરે છે. પેલા ઈ આપણે બાંધવી જો છે, કંઈક ગોતી લે આદિયા, કંઈક ગાભા જેવું ગોતી લે. આ વાયર તો હે, હા જો આ વાયર ઢીલો થઈ ગયો છે, આ વાયર ટાઈટ થઈ જાય. ચાલો કંઈક કરવું. તો આપણે પેટ્રોલ બેટ્રોલ પુરાવીને આવી ગયા છે. આ આદિયો અને આપણા જયેશભાઈ બેઠા છે, માવો ભરે છે મસ્તીનો. એટલે આ જો ટ્રેક્ટર બેક્ટર ને બધું આનું આપણે બહુ અમીર માણસ છે ભાઈ. મિત્રો, અત્યારે આપણે ઉઠી ગયા છે ને રોજાના 5:30 જેવું થઈ ગયું છે, તો લખનભાઈ આપણે તેડવા આવ્યા છે. તો હવે જાય આમ રખડવા, એક રીલ બીલ બનાવી આવી. અત્યારે કોઈ દેખાતું નથી હો, ક્યાં વયા ગયા બધા?
I've seen relics of kingdoms past and crowns.
ભાઈ અત્યારે કલર કામ કરે છે, જોઈ લ્યો ભાઈ, ભાઈ પેન્ટર હો. બધી ભરી પાછળની બાજુ બેક સાઈડ ને આ ખાયણે અભયભાઈની જ છે આખી. કાંટા કાપવાના હેવા બધા. જો આ ખાયણ હે, આપણે ખાયણમાં જાય છે ધીરે હો. આ રસ્તો હે સિંગલ લાઈન હો, જોજે ભાઈ જોજે, હુરાવી ના દેતો. ધીરે ધીરે જાય તો હે, પૂગીએ તો સારું. જો હરફની કાચડી લાકડી છે ભાઈ. આ ખાંડની અંદર આવી ગયા આપણે.
આ બાજુ પાણી નથી ભર્યું, આ બીજી ખાણ છે. આના ઓમાં પાણી છે, આને એક સાઈડ, આને બીજી સાઈડ ખાણ છે. આ છે બધી ખાણ, આ ભાઈની ખાણ છે. આમાં જેસીબી થી ખોદી ખોદીને આડું કર્યું છે. ઓલી બાજુ બીજી ખાણ છે, એ તમને દેખાશે નહીં. મિત્રો, આપણે ફાઇનલી રીલ્સ બિલ શૂટ કરી લીધી છે. લોકેશન એક નંબર છે. હાલો લખનભાઈ, હવે ભાગ્યો. હાલો, કાઢો ગાડી. રીલ શૂટ કરી લીધી છે ભાઈ, મસ્તીની રીલ હે. આપણા ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવજો, નીચે આઈડી નાખી દઈ ડિસ્ક્રિપ્શનમાં. પાછું બધું ચડાવવાનું રહે. જો આટલું હજી આપણે ચડશું ધીરે હો, વન વે રસ્તો છે, હજી આ લાઈન ટપાડવાની છે. ધીરે હો, જોજે. ભાઈ ભાઈ હેવી ડ્રાઈવર અમારો. તો મિત્રો, આવી રીતે આપણો કંઈક દી હતો ને જો સૂરજ હવે આથમવાની તૈયારીમાં હે. આ ખાણમાં પાણી હતું એટલે આપણે બીજી ખાણમાં ગયા હતા વિડીયો ઉતારવા. આમાં તો ઉતરાયની ઊંડી એવડી છે. આ સૌથી પેલી ખાણ છે અભયભાઈની. મિત્રો, અત્યારે આપણે બીજો દિવસ થઈ ગયો છે ને આપણે ઉઠી ગયા. અત્યારે બપોરના 12 વાગી ગયા છે ને આપણે કાલે આપણે ભાઈબંધનો કેમેરો લઈ આવ્યા છે, ભાઈબંધનો. તો આ બધા ફોટા પાડે છે, જોઈ લ્યો. કેમેરો કેનનનો છે ને રાજુ રબારી સ્પેશિયલ જુનાગઢથી આવ્યા છે. શું હાલે ભાઈ? હે હું ગયે કેદી આવ્યો?
લે બંટી, મજા તો કે ભાઈ. કાલ હાંજે આવ્યો.
કેમ?
બા ખાલી લગ્નમાં જવું એટલે.
અને જો આ કેમેરો છે,
એ ફોટો જો, એ ફોન, એ ફોન બધા હરખા.
જોઈ લ્યો. નાયો આવી રીતે કઈ ફોટા પાડીએ છે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બપોર પછી આપણે જવું, અત્યારે આપણે જવું નથી. રાજુ રબારી ઊભો છે ને સમીર ફોટા પાડે, કેવું આવે જોઈએ. ભાઈ ભાઈ આવ્યો એક નંબર. પણ
<laughs> મિત્રો, બંટીન વારો આવ્યો.
હું તો એમને પણ ટ્રાય માટે એટલે ગયો કા
કેમેરામેન ફોકસ કરો.
ભાઈ પાડ દો
મિત્રો, હવે જોઈએ આપણે ફોટા કેવા પડે.
હા ભાઈ,
આમાં લાગતું તો નથી અમને ફોટા પડે એવું, તોય હવે ટુ બી કન્ટિન્યુ. મિત્રો, હવે બંટીએ કેમેરો લીધો હે, જોઈએ હવે આપણે. આ છે સમીરભાઈનો સ્પોર્ટ્સ.
ચાલો, એ પડ્યો નથી. આવું કઈક હે, ફોટા પાડીએ હે, આવડતું તો હે નહીં અમુક ને અમુક. એટલે આ ને ઓલો
એટલે બધી કેમ દબવામાં? તો ફોટો નથી પડતો તમારે કોઈ.
સલાહ દઈએ.
ચાપ બે વાર જ દબાવવાની હોય વરસંતર.
હાલો બંટી, હું જાઉં છું ભાઈ, મારે થોડું કામ છે.
ક્યાં જા? ગાડી ક્યાં લઈ જાઓ? ગાડી કઈ આવી પાછી?
હું પાછી હમણાં ટિફિન કરી હતો.
આપણે રાજેશભાઈના ઘરે હતા, તો હવે આપણે હવે ઘરે જાય, જમી આવે અને આમ જો રોંઢે આવી જાજો,
ફાઇનલ ફાઇનલ.
ફોન ના કરવો પડે. જામજોધપુર કાલ જવું છે.
કાલે મારો લગ્ન છે એટલે કપડાં લેવાના.
હા, મારે લેવા છે હમણાં. હાલ તો તું આવી જાજે, બરાબર? ફોન કરું.
બજેટ કેટલું છે તારે?
બજેટ જ નથી, પૈસા જ નથી. રાજુ દે આપણે કપડાં લે.
હાલ હાલ હાલ.
મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે ને હવે આપણે નાહી ધોઈ લઈએ. તો આ વ્લોગને આપણે આયોજન કરીએ, કારણ કે હવે આપણે નાહી ધોઈને જવાનું હોય ફોટા પાડવા. તો બાય બાય.